વિસ્તારમાં જિલ્લા પુરવઠા અધિકારીએ બાતમીના આધારે ગેરકાયદેસર ધમધમતા ગેસના બાટલાના ગોડાઉન પર રેડ કરી હતી, જેમાં ભગવતી ગેસ ગોડાઉનમાં રિલાયન્સ કંપનીના ગેરકાયદેસર બાટલા રાખી વેચાણ કરાતું, ત્યારે ગેરકાયદેસર રીતે ધમધમતા ગેસ ગોડાઉનમાં રેડ કરી પુરવઠા વિભાગે 18 જેટલા ભરેલા બાટલા અને 27 ખાલી બાટલા મળી કુલ 45 બાટલા સાથે લોડિંગ રિક્ષા કબજે કરી સંચાલક વિપુલ રાવલ સામે કાર્યવાહી હાથ ધરી છે.
અમને બાતમી મળતો આજ રોજ અમે કંથારિયા હનુમાન તરફ વડલીવાળું પરું અને એની બાજુમાં મહર્ષિ દયાનંદ સરસ્વતી વિદ્યાલય આવેલી છે, ત્યાં ભગવતી ગેસ એજન્સીના નામે વિપુલકુમાર નટવરલાલ રાવલ તેઓ પોઈન્ટ ધરાવતા હતા. વિસ્ફોટક પરવાના અનુસંધાને નિયમ અનુસાર જે કંઈ બોટલો રાખવાની હોય એના અન્વયે તેમની પાસેથી વધારાની કુલ 45 બોટલ, જેમાંથી 18 ભરેલી, 27 ખાલી બોટલો મળી આવેલી હતી. રહેણાંક વિસ્તારની અંદર તેમજ સ્કૂલ બાજુમાં હોવાના કારણે આ રીતે તેઓ રાખી ન શકે અને આગળની કાર્યવાહી અમારી ટીમ દ્વારા ચાલુ છે.